ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ખાતે આવેલી આદર્શ નિવાસ કુમાર અને કન્યા શાળામાં તાજેતરમાં એક મહત્વપૂર્ણ જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા મહિલા પોલીસ સ્ટેશનના પીએસઆઈ વૈશાલી મેડમ દ્વારા વિદ્યાર્થીઓને વર્તમાન સમયમાં ગંભીર મુદ્દાઓ જેમ કે સાયબર ક્રાઇમ, બાળમજૂરી, બાળ લગ્ન, અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ બાળકોને આધુનિક સમયમાં વધી રહેલા ગુનાઓ અને બદલાયેલા કાયદાઓથી માહિતગાર કરવાનો હતો. પીએસઆઈ વૈશાલી મેડમે વિદ્યાર્થીઓને સમજાવ્યું કે કેવી રીતે ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતી વખતે સાવચેતી રાખવી જોઈએ. તેમણે સાયબર ફ્રોડથી બચવા માટેના ઉપાયો જેમ કે અજાણ્યા લિંક્સ પર ક્લિક ન કરવું, વ્યક્તિગત માહિતી શેર ન કરવી, મજબૂત પાસવર્ડનો ઉપયોગ કરવો વગેરે વિશે વિગતવાર જાણકારી આપી હતી. આ ઉપરાંત તેમણે બાળકોને બાળમજૂરી અને બાળ લગ્ન જેવી સામાજિક કુરીતિઓ સામે જાગૃત કર્યા અને જણાવ્યું કે આવા કિસ્સાઓમાં કાયદાકીય મદદ ક્યાંથી મેળવી શકાય છે. તેમણે વિદ્યાર્થીઓને સમજાવ્યું કે જે તેઓ કોઈ ગુનાહિત પ્રવૃત્તિના સાક્ષી બને તો ડર્યા વગર પોલીસનો સંપર્ક કેવી રીતે કરવો. આ પ્રસંગે ભરૂચ અને અંકલેશ્વર મહિલા પોલીસની ટીમ પણ ઉપસ્થિત રહી હતી. આ ટીમે પોતાની કામગીરી અને મહિલાઓ તથા બાળકોની સુરક્ષા માટે કરવામાં આવતા પ્રયાસો વિશે પણ વિસ્તૃત માહિતી આપી હતી. આ કાર્યક્રમ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી અને જ્ઞાનવર્ધક સાબિત થયો, જેનાથી તેઓ ભવિષ્યમાં આવા જોખમોથી બચી શકે અને સુરક્ષિત રહી શકે.
રેલા ખેંચે છે પાછળ બધા. આજરોજ હું પીએસઆઈ વી એ આહિર, મહિલા પોલીસ સ્ટેશન અને મારી સાથે બંને સી ટીમ, એટલે કે સી ટીમ ભરૂચ અને સી ટીમ અંકલેશ્વર, અંકલેશ્વર જીઆઈડીસીની આ આદર્શ નિવાસી કન્યા તથા કુમાર શાળામાં ધોરણ 9 અને 10ના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓમાં આવી અને સેમિનાર યોજ્યો. આ સેમિનારની અંદર અમે આ વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓને કાયદાકીય રીતે માર્ગદર્શન, ટ્રાફિક અવેરનેસ, સાયબર ક્રાઇમ અને પોક્સો રિલેટેડ ગુનાઓ વિશેની ચર્ચા કરવામાં આવી અને વિદ્યાર્થીઓ તરફથી પણ જે એમને પ્રશ્નોત્તરી હતી એ પ્રશ્નોત્તરી એમણે કરી અને અમે એમને સરસ વ્યવસ્થિત જવાબ આપી સમજાવ્યા અને સારું એવું આજરોજ અમે માર્ગદર્શન આપ્યું.
અત્રેની આદર્શ નિવાસી શાળા કુમાર અને કન્યા અંકલેશ્વર ખાતે આજરોજ ભરૂચ સી ટીમ દ્વારા માનનીય પીએસઆઈ વૈશાલી મેડમ તથા તેમની ટીમ અત્રેની શાળામાં કન્યાઓ અને કુમારને પોલીસ તરફથી સાયબર ક્રાઇમ, ટ્રાફિક અવેરનેસ બાબતે જણાવવા માટે અત્રે આવેલ છે અને વિદ્યાર્થીઓને આ બાબતે જે કાંઈ માહિતી આપવાની છે એ ખૂબ સારી રીતે આપી છે. સાયબર ફ્રોડ કેવી રીતે થાય છે, ક્રાઇમ કેવી રીતે થાય છે, બાળકો મોબાઈલનો ઉપયોગ કેવી રીતે કરે અને કેવી રીતે ન કરવો જોઈએ, એ ઘણી બધી બાબતથી અવગત કરી અને વિદ્યાર્થીઓને ભવિષ્યમાં પોતે આવા ખોટા રસ્તે ન જાય અથવા તો આવા કિસ્સાઓનો ભોગ ન બને એના માટે શું કાળજી રાખવી, જીવનમાં પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે કયા પ્રકારની મહેનત કરવી, શિક્ષણમાં પણ કેવી રીતે મોબાઈલનો ઉપયોગ કરવો, એની ખૂબ સરસ માહિતી આજે આપવામાં આવી છે.
મારું નામ વસાવા હેનવીબેન ધર્મેન્દ્રભાઈ છે. આજે અમારી શાળામાં આદર્શ નિવાસી કન્યા તથા કુમાર શાળામાં મેડમ આવ્યા. તેઓએ અમને ખૂબ સારી માહિતી આપી. ભવિષ્યમાં અમે કોલેજ કરીએ, જ્યારે શાળામાં ભણીએ, બહાર જઈએ ત્યારે કોઈ છોકરી એકલી જતી હોય, કોઈ નહીં હોય આજુબાજુ, કોઈ વ્યક્તિ નહીં હોય ત્યારે આપણા નખ, કોઈ વસ્તુ આપણને કામ આવે એવી પર્સમાં રાખવી જોઈએ તથા આજુબાજુમાં કોઈ વ્યક્તિ હોય તેની પાસે જઈને 181 નંબર અથવા 100 નંબર પર આપણે કોલ કરી શકીએ છીએ. અસ્તુ.